ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે મગનું પાણી. તમારે આવી રીતે મગનું પાણી પીને વજન ઘટાડવાનું છે. મહિનામાં પાંચથી સાત કિલો વજન કોઈપણ પ્રકારના ભૂખ્યા રહ્યા વગર અને એક્સરસાઇઝ કર્યા વગર ઘટશે. સાથે શું ખાવાનું છે, કેવી રીતે ખાવાનું છે, આ મગનું પાણી કેટલી વાર લેવાનું છે દિવસમાં, એ બધું જ મેં વિડીયોમાં જણાવ્યું છે, તો બિલકુલ સ્કીપ નહીં કરતા. જાણો વેઇટ લોસ મગ પાણીની રેસીપી. વીડિયો પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ. ચલો આપણે જોઈએ રેસીપીનો વીડિયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે બાફેલા મગ, વેઇટ લોસ બાફેલા મગનું પાણી કેવી રીતે બનાવવું એની જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, અહીંયા એકદમ સિમ્પલ અને સરળ રીતે આપણે બાફેલા મગનું પાણી ઓછા મસાલામાં ઓછી કેલરીવાળું બનાવીશું. તો સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકી મગને બાફી લીધા છે. અહીંયા આપણા જે એક વાટકી મગ છે એની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે કે જેના કારણે તમારું વેઇટ લોસ એકદમ ઝડપથી થાય છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તમારા શરીરની અંદર કેલરી ઓછી જવી જોઈએ. તો મિત્રો, મગમાં કેલરી શૂન્ય છે, એટલે કેલરીનો કોઈ પ્રશ્ન નથી. બીજું કે એવો ખોરાક ખાવો જોઈએ કે જે તમારા શરીરની અંદર કેલરી બાળવાનું કામ કરે છે. તો મગ કેલરી આપતું તો નથી, પરંતુ સાથે સાથે તમારા શરીરની જે કેલરી હોય છે એને બાળવાનું કામ કરે છે. તમે જીમમાં જાઓ છો, યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો અને જે તમારી કેલરી બળે, મગ એ જ રીતે તમારા શરીરની અંદર કેલરી બાળવાનું કામ કરે છે. એટલા માટે વજન એકદમ ઝડપથી ઘટે છે. આપણા આયુર્વેદિક ચરક સંહિતાની અંદર જણાવવામાં આવ્યું છે કે જે લોકો નિયમિત રીતે મગ ખાય છે એ ક્યારેય બીમાર પડતા નથી. મગની અંદર પોટેશિયમ, કેલ્શિયમ, પ્રોટીન, ફાઇબર અને સાથે કેલ ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે. મગના જે ગ્રીન કલર છે એ ભરપૂર પ્રમાણમાં મેગ્નેશિયમ છે. એ મેગ્નેશિયમ તમને થાક લાગવા દેશે નહીં અને એટલા માટે જ્યારે આપણે ભૂખ્યા રહીએ છીએ ત્યારે મગનું પાણી પીએ છીએ તો પણ તાકાત આવી જાય છે. હવે તમે વિચારો, હોસ્પિટલમાં મોટા મોટા ઓપરેશનો પછી પણ ડૉક્ટર દર્દીને મગનું પાણી પીવાની સલાહ આપે છે. શું કામ? તો કે મગના પાણીમાં કેલરી નથી, એને પચાવવું નથી પડતું, એ આપોઆપ પચી જાય છે. બીજું, મગ છે એ તમારા પાચન તંત્રને વેગ આપે છે. મગ તમારા શરીરના પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે, એટલા માટે મગ ખાવા જોઈએ. આજે આપણે વેટ લોસ મગનું પાણી બનાવવાની રીત જોઈએ. અહીંયા સૌથી પહેલાં જે આપણા બાફેલા મગ હોય એ બાફેલા મગ એક વાટકી લેવાના છે. એની અંદર આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા મારે એક વાટકી મગનું પાણી બનાવવું છે, તો હું એક વાટકી જ પાણી એડ કરીશ. મિત્રો, ખરેખર અહીંયા બાફેલા મગનું પાણી બનાવવાની આ રીત બહુ સરસ મજાની છે. હવે એની અંદર આપણે બે જ વસ્તુ એડ કરીશું. એક નમક. તો ઓલરેડી મગ બાફ્યા ત્યારે મેં પાણી એમાં મગ બાફતી વખતે મેં નમક એડ કર્યું છે, પરંતુ અહીંયા આપણે પાણીનું જે પાણી બનાવ્યું મગનું એનું જ આપણે એડ કરીશું. ઓકે, હવે અહીંયા એડ કરીશું જીરું. કાચું જીરું એડ કરવાથી તમે ટેસ્ટ પણ સારો આવે છે, સુગંધ પણ આવે છે. અહીંયા તમારે હળદર, મસાલા એવું કશું જ એડ કરવાનું નથી, કારણ કે અહીંયા હવે જો તમે હળદર મસાલા એડ કરશો તો મસાલાની કેલરી પણ મગમાં આવશે અને તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો તમારે સૌથી પહેલાં અહીંયા તમારે મગમાં બીજી કોઈ એવી વસ્તુ એડ કરવાની નથી. હવે આપણે ચપટી સૂંઠ પાવડર, આ સૂંઠ પાવડર છે મગના કારણે જે ગેસ થશે નહીં થવા દે. તમને એવું લાગે છે કે તમે મગ ખાઓ છો અને ગેસ તમને થાય છે, તો તમે અત્યારે જ્યારે આપણા મગ બની જાય ત્યારે મગનું પાણી સર્વ કરતી વખતે એમાં થોડો લીંબુનો રસ એડ કરી દો, ગેસની પ્રોબ્લેમ્સ બિલકુલ નહીં થાય. તો મિત્રો અહીંયા એનું પણ સોલ્યુશન છે. હવે અહીંયા આપણે આ સૂંઠ પાવડર એટલા માટે એડ કરીએ છીએ કે સૂંઠ છે ચરબી તોડવાનું કામ કરે છે, ચરબીને કાપવાનું કામ કરે છે અને સૂંઠ ઘણી બધી રીતે ઉપયોગી છે, આપણી હેલ્થ માટે પણ ઉપયોગી છે. સ્પેશિયલી જે લોકો વેઇટ લોસ કરે છે એમના માટે તો સૂંઠ ખૂબ જ ઉપયોગી છે. તો અહીંયા આપણે આ બધી જ વસ્તુ ઉમેરી દીધી છે. હવે આપણે હલાવી લઈએ. તો બધી વસ્તુને હલાવ્યા પછી આશરે આપણે એકદમ ધીમા આંચે દસ મિનિટ સુધી ગેસ પર ઉકાળીશું. તો અહીંયા આપણે મગનું પાણી ગેસ પર ઉકાળવા માટે મૂકી દીધું છે. તમે આવી રીતે મગનું પાણી બનાવી અને એનું સેવન તમારે ક્યારે કરવાનું એવું તમને જણાવીશ. તો આ મગના પાણીનું સેવન તમારે સ્પેશિયલી જ્યારે વજન ઘટાડવું છે તો તમે સવારે નાસ્તાના ઓપ્શનમાં આ મગના પાણીનો ઉપયોગ કરો. બપોરે જમવા બેસો છો તો મગનું પાણી સાથે થોડા ભાત, એક રોટી અને શાક અને સાથે એક વાટકો સલાડ, એવી રીતે. પરંતુ મગના પાણીનો ઉપયોગ અચૂક કરો. બસ બપોરના ભોજનમાં અને સવારના નાસ્તામાં મગનો ઉપયોગ કરશો, સાથે બીજી વસ્તુ ઓછી ખાઓ, વધારે પ્રમાણમાં મગનું સેવન કરો અને સાંજે સાત વાગ્યા પહેલાં દૂધ ખીચડી ખાઈ લો. એમાં મગની દાળનું પ્રમાણ વધારે રાખો, ચોખાનું પ્રમાણ ઓછું રાખો. એ ઉપરાંત સાંજે ચાર વાગે તમને ભૂખ લાગે છે તો તમે એક વાટકી મમરા ખાઈ શકો છો, તમે ઉપમા ખાઈ શકો છો, તમે ઓટ્સ ખાઈ શકો છો, પરંતુ હા, એક વાટકીથી ઓછું, વધારે નહીં. બીજું, જે પણ ખોરાક ખાઓ છો એને સારી રીતે ચાવવાનો છે, એકદમ ચાવી ચાવીને ખાઓ, ઓછામાં ઓછું બાવીસ વખત કોળીઓ ચાવો. તો અહીંયા આપણું મગનું પાણી એકદમ સરસ ઉકળી રહ્યું છે. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. આ મગના પાણીથી તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. હવે આ મગનું પાણી આપણે કેવી રીતે પીવાનું છે? તો આ મગનું પાણી જે બની જાય એટલે આપણે હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. તો અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે. દસ મિનિટ પછી આપણું મગનું પાણી એકદમ સરસ રીતે બની ગયું છે. કોઈ પણ તમારા ઘરમાં બીમાર માણસ છે તો એને આ જ રીતે મગનું પાણી આપો. અહીંયા મગ છે એ પણ તમારે ખાઈ જવાના છે અને આ મગનું પાણી સૂપની જેમ પીવાનું છે.
ખરેખર આજે વેટ લોસ મગનું પાણી બનાવ્યું, જો તમે આવી રીતે બનાવશો તો મગ તો વજન ઘટાડે છે, પરંતુ જે વસ્તુ આપણે એડ કરી છે સૂંઠ અને જીરું, એ પણ તમારું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. તો ખરેખર તમે એવું ઈચ્છતા હોય કે તમારે ખરેખર ઝડપથી વજન ઘટાડવું છે, તો આવી રીતે નિયમિત રીતે મગનું પાણી દિવસમાં બે વાર પીવો. મહિનામાં તમારું વજન ઓછામાં ઓછું પાંચથી સાત કિલો ઘટશે, ખરેખર ગેરંટી સાથે કહું છું. અને આ જ વસ્તુ પીને ઘણા બધા લોકોએ વેટ લોસ કરેલું છે. મેં આનો પહેલાં પણ વિડીયો અપલોડ કર્યા છે મગના પાણીના, અને ઘણા બધા લોકોને ઘણો બધો ફરક પડ્યો છે. મને કોમેન્ટ્સમાં ખરેખર આવ્યું હતું કે તૃપ્તિબેન, ખરેખર અમને આ વસ્તુના કારણે અમારું વેટ લોસ થયું છે. તો મને થયું કે ચલો થોડું વધારે ઝડપથી લોકોને ઇફેક્ટિવ થાય એવું મગનું પાણી બનાવું કે જેના કારણે લોકોને ઉપયોગી રહે. તો ટાઇફોઇડ છે, કમળો છે, વેટ લોસ કરવું છે, બીમાર છે, ઘરમાં કોઈ નાના બાળકો છે, ઘરમાં એવા વૃદ્ધ છે જેમની પાચન શક્તિ નબળી છે, દરેક લોકોને તમે આ વેટ લોસ પાણી મગનું પીવડાવી શકો છો. વજન ઘટાડવાની સાથે સાથે ઘણા બધી રીતે આ ફાયદાઓ થાય છે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો.